એક વાટકી આપણે રવો લીધો છે, ઝીણો રવો આવે એ છે. એક વાટકી છાશ લીધી છે. થોડી થોડી નાખતી જવાની છે ને આપણે મિક્સે કરતું જવાનું. આ રીતે આપણે મિક્સે કરતું જવાનું છે. એમાં આપણે મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. મિક્સે કરી લેવાનું છે. હવે એને આપણે ઢાંકીને થોડીક વાર મૂકી દેવાની છે અને બીજી તૈયારી કરી લઈએ. હવે આદું લીધું છે આપણે, લસણ છે, બે મરચી લીધી છે. મરચીને આદુને ખાંડી લીધું છે આપણે. આ રીતે ખાંડવાનું છે. હવે આપણે આ ખાંડેલું છે આદુને બધું એ નાખી દેવાનું છે. હવે લીલા ધાણા નાખી દઈએ આપણે. લીલા ધાણાના અને આપણે આદુ મરચીના જ આપણે ગપગોટા બનાવવાના છે આજ આપણે. હવે આપણે ઈનો નાખવાનો છે, લીંબુ નીસવી દેવાનું છે. હવે તેલ નાખી દીધું છે. હવે આપણે આ નાખી દેવાનું છે આ રીતે. હવે આપણે પલટાવી લઈએ. આ રીતે બની ગયા છે. હવે જુઓ, બહુ મસ્ત બને છે. આપણે લસણના ને આદુના ને મરચીના ને લીલા ધાણાના જ બનાવ્યા છે, બીજું કોઈ વસ્તુ નાખ્યું નથી. બહુ સરસ બને.